બ્રહ્મ અમારી જાતિ રે અમારા ગુરુ અક્ષર. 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 રાજી કરવાની મુને લાગી લગન, ચરણોમાં ધરીએ મન બુદ્ધિ અહમ. બ્રહ્મ અમારી જાતિ રે અમારા ગુરુ અક્ષર. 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 રાજી કરવાની મુને લાગી લગન, ચરણોમાં ધરીએ મન બુદ્ધિ અહમ. બ્રહ્મ અમારી જાતિ રે અમારા ગુરુ અક્ષર. બ્રહ્મ અમારી જાતિ રે અમારા ગુરુ અક્ષર. તુહી તુહી સ્વામી, તુહી તુહી, તુહી તુહી સ્વામી, તુહી તુહી.
આપણે સૌ હરિપ્રબોધમ પરિવાર 3 વર્ષથી હરિપ્રબોધમ ધામના ખાતમુહૂર્તની રાહ જોઈ રહ્યા હતા. તે આ શરદ પૂર્ણિમાના મહામંગલકારી દિને શુભ ઘડી આવી રહી છે. તો આ એક અનોખો ઐતિહાસિક ઉત્સવ ઉજવવા આપણે સૌ જઈ રહ્યા છીએ. આજે ગુરુહરિએ અમારા સૌના હૈયામાં એવો આનંદ પ્રગટાવી દીધો છે કે જાણે આજે અમે હરિપ્રબોધમ ધામના સ્થાન પર જ બેઠા છીએ. ગુરુહરિએ ઘર બેઠા અમારા સૌના હૈયામાં એવો આનંદ પ્રગટાવી દીધો છે. પ્રગટ ગુરુહરિ પરમ પૂજ્ય પ્રબોધ જીવન સ્વામીજી મહારાજની જય જય જય.